ગાંધીધામ કચ્છના કેપીટી ગ્રાઉન્ડમાં આજથી પંચોરથ રોયલ સાતમ આઠમ લોક આનંદ મેળા ચાલીસ દિવસ આજથી શરૂઆત. મેળાના મુખ્ય રૂપ મેળાનું આયોજક મહેશ્વરી સમાજના ધર્મ ગુરુ શ્રી લક્ષ્મણ દાદા લાલણ મેળા તથા તેમજ ગ્રુપ અને મેળાનું ઉદ્ઘાટનમાં નિર્માણ પધારેલા મહેમાન શ્રી મહેશ્વરી સમાજના ધર્મ ગુરુ ગાદીપતિ અદપીર દાદા શ્રી વેરશી માતંગ દાદા અને તથા કચ્છના લાડલિયા ધારાસભ્ય શ્રીમતી માલતીબેન કિશોરભાઈ મહેશ્વરી પધાર્યા હતા. સાથે પૂર્વ માજી ધારાસભ્ય શ્રી રમેશભાઈ મહેશ્વરી પણ પધાર્યા હતા અને સાથે કાર્યકર્તા પણ પધાર્યા હતા તથા મહેશ્વરી સમાજના અખિલ માતંગ મંડળના પ્રમુખ ધર્મ ગુરુ દાદા શ્રી ધીરજ દાદા પણ પધાર્યા હતા અને મહેશ્વરી સમાજના આગેવાનો પણ પધાર્યા હતા. મહેશ્વરી નગરના કાઉન્સિલર સુરેશભાઈ મહારાજ પણ પધાર્યા હતા. ગાંધીધામના વિસ્તારમાં જગજીવન નગરના પ્રમુખ ધર્મ ગુરુ શ્રી કિશોર દાદા પણ પધાર્યા હતા. આદિપુર વિસ્તારના મહેશ્વરી સમાજ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મહારાજ પણ પધાર્યા હતા અને સાથે સમાજના આગેવાનો પણ પધાર્યા હતા. મેળાનું કાર્ય આજથી શરૂ અને ચાલીસ દિવસ માટે પંચોરથ રોયલ આનંદ મેળાનું આયોજન દર વર્ષે મેળાનું કરતાદાર પ્રમુખ શ્રી લક્ષ્મણ દાદા લાલણ તથા તેમના ગ્રુપ સાથે મળીને મેળાનું આયોજન કરેલ છે.
આજે ગાંધીધામ મધ્યે શ્રી પંચોરથ મેળા બે હજાર પચીસનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું છે. દર વર્ષે શ્રાવણ મહિનાના પવિત્ર માસ દરમિયાન લોક મનોરંજન માટે, લોક ઉપયોગી માટે જ્યારે આ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે, એ શૃંખલામાં આ વર્ષે પણ ખૂબ જ સુંદર, આપ જોઈ શકો છો, સુંદર વ્યવસ્થા સાથે, સુંદર વ્યવસ્થાઓ સાથે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હું એમના પંચોરથ મેળાના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ અને સમગ્ર એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગાંધીધામના લોકો માટે મનોરંજન માટે આ સુંદર મજાની વ્યવસ્થા જે આપ દ્વારા કરવામાં આવી છે, હું ચોક્કસ માનું છું આ જ્યાં સુધી મેળો શરૂ હશે ત્યાં સુધી ગાંધીધામના લોકોને ખૂબ ઉપયોગી થશે અને લોકો અહીં આવી અને જે અલગ અલગ આપણે જોઈ શકીએ કે દુબઈનો નજારો હોય કે લંડનનું એફિલ ટાવર હોય, દરેકનું આપણે અહીંયા નજારો જોવા મળી રહ્યો છે. ત્યારે ફરી એકવાર હું ગાંધીધામના લોકોને પણ વિનંતી કરું છું કે ચોક્કસથી આપ સૌ આ મેળાનું એક લાભ લેજો, અહીં પધારજો અને આ સુંદર વ્યવસ્થાઓનું જે કરવામાં આવ્યું છે લોકોને અભિનંદન આપીને આપ પણ એમાં સાથે જોડાવજો.
રહેવાસીઓ છે એ લોકોને પંચોરથ ગ્રુપ તરફથી જે અમે બે હજાર ચૌદથી ચાલુ કર્યું છે, જેને કહેવાય આપણે આ ગાંધીધામમાં જન્માષ્ટમી ઉત્સવ. પંચોરથ ગ્રુપ હર સમય અને હર ટાઈમે હર વર્ષે નવો કંઈ ને કંઈ નજારો લઈ આવે છે. અમે ઘણી એવી થીમ્સો લઈ આવ્યા છીએ, ધાર્મિક લઈ આવ્યા છીએ, જન્માષ્ટમી નિમિત્તે લઈ આવ્યા છીએ અને શિવ ભગવાનની નિમિત્તે લઈ આવ્યા છીએ. આ ફેરે અમે નવો નજારાનું લઈ આવ્યા છીએ કે ગાંધીધામ વિસ્તારના જે આપણે બારે જઈએ છીએ તો એ બારે ન જતા અને ગાંધીધામમાં જ એનો સારો એન્જોય મળી જાય અને બાળકોને ત્યાં જન્માષ્ટમીનો ઓલું જેને કહેવાય આપણે વ્યવસ્થામાં પંચોરથ ગ્રુપ એક નંબર છે. કારણ કે અમારે અહીંયા જે બી પંચોરથ આપણા ગાંધીધામના પરિવારો આવે છે એ લોકોને અમે અમારો પરિવાર સમજીને એ લોકોને સારી એવી સેફટી અને બધું આપીએ છીએ. કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્રમાં, આખા સૌરાષ્ટ્રમાં રાજકોટનો જ એક મેળોનું નામ હોય છે, પણ આપણા કચ્છમાં અગર કોઈ મેળાનું નામ હોય તો પંચોરથ મેળો અને ગાંધીધામ વિસ્તારમાં આપણા ગાંધીધામ પરિવાર તરીકે કરીએ છીએ આપણે. અને એ અમે બે હજાર ચૌદથી ચાલુ કર્યું છે. અમને જે પ્રેરણાદાયક હતા અમારા રમેશભાઈ અને વિનોદભાઈ, એ અમને જ્યારે બે હજાર ચૌદથી અમને પ્રેરણાદાયક અને પંચોરથ અને અમને એક પ્રોત્સાહન આપ્યું કે ના તમે કરો ને સારું છે, એટલે બધું આજ આજની તારીખે અમે અહીંયા પહોંચ્યા છીએ તો રમેશભાઈ અને વિનોદભાઈ થકી અહીંયા પંચોરથ ગ્રુપ અહીંયા પહોંચ્યું છે અને ગાંધીધામ વિસ્તારને સારું એવું આયોજન આપીએ છીએ. બીજી કે પાર્કિંગની વ્યવસ્થા ઘણી છે, સારામાં સારો અને સ્ટોલ અને બધું વ્યવસ્થા સારી છે. બાળકોના માટે જેને કહીએ આપણે રેસકોર્સ ને એ બાજુ જવાના જઈએ છીએ તો એના આપણા ગાંધીધામમાં જ બધું અહીંયા રેસકોર્સ રાજકોટનો મેળો ગાંધીધામમાં કર્યું છે. અને ખાસમાં ખાસ જ્યારે અમે કરીએ છીએ તો મીડિયા બંધુ જે છે, આપણા મિત્રો, ભાઈઓ, એ લોકોને અમને વિશેષમાં વિશેષ સપોર્ટ રહે છે. જ્યારે આ ઇન્સ્ટાગ્રામ ન હતું એનાથી પહેલા બી મીડિયા વાળાએ પોતાનો ફરજ સમજી કે ના, ગાંધીધામમાં મેળો છે અને આપણું પોતાનું છે, તો એ પોતે બી વગર કઈ મહેનતાણું અને પોતાનો ફરજ સમજીને અને એ લોકો પ્રચાર કરતા હતા. અને આજે એ બધું અહીંયા પહોંચ્યા છીએ તો બધાની દયાથી અને બધાના ભાવથી અમે અહીંયા પંચોરથ મેળો અહીંયા પહોંચ્યો છે. અને હજી હું એટલે welcome. અને આને આ પંચોરથ મેળો જે આપણો મેળો છે એ મેળો ગણપતિ ઉત્સવ તક હાલશે, જન્માષ્ટમી નિમિત્તે નહીં, ગણપતિ ઉત્સવ તક આવશે. બાળકોને લઈ આવો અને અહીંયા બહુ જ બધી વ્યવસ્થા પાર્કિંગની બી છે અને એક છે એક રાઈડ છે, ડબલ ઝૂલા છે, ઝૂલા બી તમે જુઓ અને કાર છે, નાના નાના બાળકો માટે બી વેરાયટીઓ છે, મોતનો કૂવો છે, એક થી એક વેરાયટી છે. એ બધા જેને કહીએ આપણે બારે જવાથી આપણે ગાંધીધામ સિટીની અંદર આપણે જેને કહીએ ને આપણો સૌરાષ્ટ્રનો એક મોટો મેળો, અગર રાજકોટનો હોય તો કચ્છનો મોટો મેળો ગાંધીધામ સિટીમાં છે. Welcome, આવી જાઓ તમે.
રમેશભાઈ.
દેવ કી માતાઈ દેવ કી મામઈ દેવ કી અતિયા દેવ કી.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.